શ્રી મોટી કુંકાવાવ નાની કુકાવાવ રાજકોટમાં વસવાટ કરતા વ્હાલા ગ્રામજનોનું સાતમા સ્નેહ મિલનનું આયોજન રાજકોટના આંગણે તા. બાર જાન્યુઆરી બે હજાર પચ્ચીસને રવિવારના રોજ આયોજન કરેલ છે. તો સાંજા ચુલા હોટેલ, કાલાવડ રોડ, રાજકોટ. નાની મોટી કુંકાવાવના પરિવારજનોનું સ્નેહમી અમરેલી જિલ્લાના કુંકાવાવ મોટી તથા નાની કુંકાવાવના મૂળ વતની અને રાજકોટમાં સ્થાયી થયેલા પરિવારજનોનું સ્નેહમિલન કાર્યક્રમ તા દશાંશ એક બેને રવિવારે સાંજે ચાર વાગ્યા કલાકે સાજા ચુલા હોટલ, કાલાવડ રોડ ખાતે યોજાશે, જેમાં બાળકો માટે એમ્યુઝમેન્ટમાં રમતગમત, બાળકો દ્વારા તૈયાર કરાયેલ કાર્યક્રમો રજૂઆત, મંચ પર બાળકો તેમજ પરિવારના સભ્યો સાથે રાસ ગરબા સાથે મનોરંજન તેમજ આમંત્રિત મહેમાન અને યજમાનનું ફક્ત સન્માન કાર્યક્રમ, ત્યારબાદ પારિવારિક નૂતન વર્ષનું સ્નેહ મિલન, સ્નેહ મિલન બાદ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કુંકાવાવ મોટી તથા નાની કુંકાવાવના વતનીઓ, રાજકોટ સ્થિત થયેલ પરિવારજનોએ આ કાર્યક્રમમાં પધારવા મહેમાનો, અગ્રણીઓ, રાજકીય રાજકોટના સંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, મોટી કુકાવાવના ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, મોટી કુકાવાવના કુકાવાવ તાલુકા પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના ગોપાલભાઈ કંટાળા. અહેવાલ રસિક વેગડા.
ચલો.
રાજકોટ ખાતે વસતા કુકાવાવ મોટી અને નાનીના પરિવારજનોનું સ્નેહ મિલનનું આજે રાજકોટ ખાતે કાલાવડ રોડ ઉપર સાંજા ચૂલા રેસ્ટોરન્ટ ખાતે આયોજન કરેલ છે, જેમાં રાજકોટમાં વસતા કુકાવાવના તમામ વતનીઓને આમંત્રણ આપવામાં આવેલ છે. અને અમારી કોર ટીમ જે તમે અત્યારે જોઈ રહ્યા છો, અનકભાઈ, મહેશભાઈ, પિન્ટુભાઈ કામદાર, વિપુલભાઈ દવે તથા અનેક અમારા કોર ટીમના સદસ્યો અને દરેક દરેક કુકાવાવના રહેવાસીઓ આ કામમાં અમને મદદ કરી રહ્યા છે અને ખૂબ સરસ રીતે અમે દર વર્ષે આયોજન કરી રહ્યા છીએ. આ લગભગ છઠ્ઠું કા સાતમું અમારું સ્નેહ મિલન છે અને જે સાથ સહકાર અમને કુકાવાવના વતનીઓ તરફથી મળી રહ્યો છે તેવો સાથ સહકાર દર વર્ષે મળી રહે અને અમારો આ કાર્યક્રમ દર વર્ષે સુપરહિટ જ જાય છે અને આ વર્ષે પણ સુપરહિટ જ જશે એવી અમને ખૂબ જ આશા છે.
પછી આમાં બીજો કઈ આપણે જે છે કાર્યક્રમ, બીજો કઈ રાખો છો તમે?